મિત્રો, પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ શિરોડાનું સ્થળ છે આ. અને તમે જુઓ, આ એક જૂનો અવેડો અહીંયા બનાવવાનો હતો. અને હજી આ જે જગ્યા આપણે છે ને, અહીંયા આપણે જે વૃક્ષો વાવવાના છે. અને તમે જુઓ, આ બધી જગ્યાએ આપણે વૃક્ષો નાખવાના છે. પછી અત્યારે આપણે આ કપસી લાવ્યા છે અને આ ખાડો કર્યો છે, ત્યાં આપણે અવેડો બનાવવાનો છે પશુ પંખી માટે. અને કપસી આવી છે અને લોખંડ આપણે અંદર પડ્યું છે આપણા સ્થળમાં. તો મિત્રો, બધા જ મિત્રો સાથ સહકાર ખૂબ સરસ આપે છે, ગામનો પણ ખૂબ સાથ સહકાર મળે છે. અને આ જે જગ્યા છે અહીંયા કાંઈ છે નહીં, પણ અહીંયા આપણે બધી જગ્યાએ વૃક્ષો નાખવાના છે અને ખૂબ સેવા કરવાની છે. અને બધા મિત્રો ખૂબ સાથ સહકાર આપો એવી અમારી વિનંતી. મિત્રો, આ એક સરસ મજાનો મોટો જબાર હોદ આપણે ભરેલો છે અને આપણા ગ્રુપના મેમ્બરોએ બનાવ્યો છે. આમાં ઘણી વખત મિત્રો ચકલા ખૂબ સરસ મજાના નાય, કબૂતરા પણ આવે છે. આ આપણું સ્થળ છે. તમે જુઓ, ઉમરોની કેટલું બધું મોટું જબાર થઈ ગયું છે. ચબૂતરા, બધી વ્યવસ્થા છે મિત્રો. પાણીનો ટાંકો મૂકેલો છે. ગમે તે માણસો અહીંયા બેસવા આવ્યા હોય, પાણીની વ્યવસ્થા. આ લોખંડના સળિયા પણ આપણે અવેડો બનાવવા માટે આવી ગયા છે. તો હવે ખાલી રેતી લાવવાની છે, એટલે આપણે અવેડાનું કામ શરૂ કરી દેવાનું છે. અને ખૂબ મોટો અવેડો બનાવવાનો છે આપણે પશુ પંખી પીવે એ માટે. તમે જુઓ, આ આપણું સ્થળ છે પંખી પ્રેમી યુવા ગ્રુપ નવા ગામનું. આ ડાર છે, અહીંયા પાણીનો ટાંકો મૂકેલો છે અને આ રૂમની માલપા આપણે પંખી માટે છણની વ્યવસ્થા બધી આપણે આની માલપા રાખી છે એવી. તો મિત્રો, અમારી ટીમ જે પણ સેવા કરી રહી છે તે એક નિસ્વાર્થ ભાવે સેવા કરી રહી છે. વૃક્ષો મોટા કરવા અને પંખી માટે સણ નાખવાની અને વૃક્ષો મોટા કરવા એ મિત્રો અત્યારે ખૂબ સારી વાત કહેવાય. અને એક જ લક્ષ્ય છે જે આપણે વૃક્ષો મોટા કરવા છે.
તો મિત્રો, બધા જ સાથ સહકાર બધા જ મિત્રોનો મળે અને અમારી સેવામાં સાથ સહકાર બધા મિત્રો આપજો. જો ઉમરો પણ કેટલો મોટો થઈ ગયેલો છે અત્યારે, બરોબર. તો અમારા જે પણ સેવાના વિડીયો અપલોડ કરજો, સેવ વધુમાં વધુ શેર કરજો એવી અમારી વિનંતી. પંખી પ્રેમીઓ ગ્રુપ, નવાગામ શિરોડા.